જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર ગુજરાતમાં એક પેઢીથી ચાલે છે. એ સરકારે સોળસો ને બત્રીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ અંબાજી માતાના મંદિરની આજુબાજુમાં પચાસ વર્ષના લાંબા ભવિષ્યને ધ્યાને લઈ મંદિરથી ગબ્બર સુધીનો શક્તિ કોરિડોરનું નિર્માણ કરવા જઈ રહી છે. આ કોરિડોરમાં એની સાથે અનેક પ્રોજેક્ટ સમાયેલા છે, જેમ કે કોરિડોરનું નિર્માણ, પગપાળા યાત્રાનો માર્ગ, મલ્ટી લેવલ માર્ગ પાર્કિંગ, યાત્રી ભવન, સતી ઘાટનો વિકાસ, સતી સરોવર, લાઇટ અને સાઉન્ડ માટેની અદ્યતન સિસ્ટમ, મેળા, ગરબા જેવા ઇવેન્ટ કરવા માટેના આયોજન કરવા માટેનું માળખાગત સુવિધાઓ જેવી અનેક સુવિધાઓ એ નિર્માણ કરવાના છે. ભારતીય જનતા પાર્ટીની માનસિકતા અને સમજ જુઓ, માતાજીના મંદિર પાસે પચાસ વર્ષના લાંબા ભવિષ્યને ધ્યાને લઈ સોળસો ને બત્રીસ કરોડ રૂપિયા જેવી રકમ એને ખર્ચ કરવાનો છે. એ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં પ્રાથમિકતા એ ખર્ચ કરવાની કઈ છે. હું માનું છું કે માતાજીના મંદિર પાસે કોઈ અગવડતા સગવડતા હોય એ માટે એનું મરામત થવી જોઈએ, એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોવું જોઈએ, બધું બરાબર. પણ જ્યાં માતાજી બિરાજમાન છે, જ્યાં માતાજીના ચરણો છે, એ આજુબાજુના વિસ્તારની અંદર પણ પચાસ વર્ષનું આયોજન કરવા જેવા અનેક પ્રોજેક્ટ બાકી છે. કોઈ માતાજી એવું ઈચ્છતી નથી કે બધી સુવિધાઓ માતાજીના ચરણોમાં જાય અને માતાજીના પોતાના બાળકો જે છે એ વિસ્તારના એ શારીરિક, માનસિક અને અનેક પ્રકારની પીડા ભોગવતા હોય. માતાજી ખુશ ન થાય ક્યારેય. માતાજી તો ઈચ્છે કે મારા બાળકો ખુશ થાય, પણ આજની તારીખે જ્યાં અંબાજી માતાનું મંદિર છે ત્યાં વિસ્તારની અંદર આદિવાસી વિસ્તાર જે છે, અને દેશનું દુર્ભાગ્ય તમે જુઓ, અઠ્યાવીસ હજાર સિકલ સેલના દર્દીઓ, જે કુપોષણથી પીડાતા દર્દીઓનો સૌથી મોટો વ્યાપ એ માતાજીના મંદિરથી શરૂઆત થાય છે. ભાજપાની સરકારને આ દર્દને નિકાલ કરવા માટે, એને દેશવટો આપવા માટે પચાસ વર્ષનું કોઈ આયોજન નથી કરવું. એ વિસ્તારની પ્રાથમિક શાળાઓ બંધ થઈ રહી છે, શિક્ષણ વંચિત વિસ્તાર બની રહ્યો છે. પ્રાથમિક શાળા સુદૃઢ બનાવી કે બંધ ન કરવી કે નવી પ્રાથમિક શાળાઓનું નિર્માણ કરવા માટે પચાસ વર્ષનું કોઈ આયોજન આ ભાજપાની સરકાર પાસે નથી.
એવી જ પરિસ્થિતિ આરોગ્ય વિષયક ફેસિલિટીની છે. ત્યાં સીએચસી અને પીએચસી સેન્ટરો બંધ થવા લાગ્યા છે. નોકરિયાત ત્યાં હાજર નથી રહેતા. બાળકો અને ત્યાંના સ્થાનિક લોકો લોકો શારીરિક પીડા ભોગવે છે. પણ આ દવાખાનાઓ સુદૃઢ કરવા માટેનું પચાસ વર્ષનું પ્લાનિંગ સરકાર પાસે નથી. રોડ, રસ્તા, વીજળી અને સૌથી ખરાબ પીવાના પાણીની વ્યવસ્થાનો ભાગ છે. નલ સે જલની ખૂબ મોટા ઢોલ ટીપી નાખ્યા. એ વિસ્તારની અંદર પાણીની શું હાલત છે? બદથી બદતર હાલત પાણી પીવાના પાણીની હાલત છે. અને એના કરતાં વધુ સારી ખરાબ બાબત, એ વિસ્તારના લોકો પાસે રોજગારી નથી અને સુરક્ષાનો જે કંઈ માહોલ છે એથી જનતા પીડાય છે. પચાસ વર્ષનું આયોજન, માતાજીનો ઈશારો એમાં પણ હતો. માતાજી ઈચ્છે છે આ કે મારા બાળકો ભણે, મારા બાળકો એ કુપોષણથી મુક્ત થાય, મારા બાળકો છે એ શિક્ષણથી વંચિત ના રહે, મારા બાળકો છે એ રોજગારી ઉત્તમ લાવે, મારા બાળકો એ વ્યસની ન રહે. આવું બધું માતાજી ઈચ્છે છે. ક્યારેક તો માતાજીના ચરણોમાં બેસીને ભાજપા સરકારનું તંત્ર બેસે કે ખરેખર માતાજી તમે શું ઈચ્છો છો, અમે તો આવું તમારા માટે ઈચ્છીએ છીએ. ક્યારે માતાજીનો અવાજ સાંભળવાનો પ્રયત્ન કર્યો? માતાજીના દર્શન કરવા જાઓ છો, તમારા દર્શન માતાજીએ નથી કર્યા એટલા માટે તમને આ વિચાર આવે છે. દુઃખની વાત એ છે, અઠ્યાવીસ હજાર સિકલ સેલના દર્દીઓ વિસ્તાર, આદિવાસી વિસ્તારને સુદૃઢ બનાવવા માટે, નિરોગી બનાવવા માટે, તંદુરસ્ત બનાવવા માટે પચાસ વર્ષનું એના બાળકો સંસ્કૃત અને સુરક્ષિત અને શિક્ષિત બને એના માટે કોઈ પ્લાનિંગ નથી. સોળસો ને બત્રીસ કરોડના માત્ર પચીસ ટકા રકમ આ બાળકો માટે વાપર્યા હોત તો અમને પણ ખૂબ આનંદ થાત. બીજી વાત, આ માતાજીના ચરણોમાં જે પ્રસાદ ધરવામાં આવે છે એ પ્રસાદમાં પણ ભ્રષ્ટાચારના દર્શન તમે લોકો ગુજરાતની જનતાને કરાવ્યા છે. આ તમારી અસલિયત છે. સોળસો ને બત્રીસ કરોડ રૂપિયાના વિકાસના કામો કરીને કેટલા ઘરમાં લઈ જવાના છો? જે પ્રસાદમાં જે લોકો ભ્રષ્ટાચારના દર્શન કરીને પ્રસાદમાં બાકી ન રાખે, જ્યાં ઘી આવે તો ડુપ્લિકેટ આવે, પ્રસાદ પણ તમે લોકો ડુપ્લિકેટ પીરસવાનું કામ આ જનતાને કરો છો. આ તમારી ઓળખ છે અને આ તમારી અસલિયત છે. દુઃખ સાથે કહેવાનું મન થાય, માતાજીના મંદિર પાસે કોરિડોર બને કે ના બને એ વાત અલગ વિષય છે, પણ એ પહેલા પ્રાથમિક શાળા મારી દ્રષ્ટિએ અને મારા પક્ષની દ્રષ્ટિએ અને આખા ગુજરાતને પૂછશો તો કહેશે કે શિક્ષણ વંચિત બાળકો રહે ગુજરાતને ક્યારેય ન પોસાય. સિકલ સેલનો એક પણ દર્દી ગુજરાતમાં રહે એ ગુજરાતને ક્યારેય ન પોસાય. જ્યાં પાણી અને લાઇટની સુવિધાઓ જ્યાં અગવડતા સગવડતા છે એ ત્યાં સુદૃઢ બનાવવામાં પરિસ્થિતિ ગુજરાતની સરકારે કરવી જોઈએ. જ્યાં રોડ રસ્તાની ફેસિલિટી બરાબર નથી ત્યાં આરોગ્યના વિષયક દવાખાના નથી, આ સુદૃઢ બનાવવી જોઈએ, આ કરવી જોઈએ.
અને ત્યાર પછી માતાજીના દર્શને તમે જાકમજોળ બનાવો, કોઈને તકલીફ નથી. પણ પ્રાથમિક પ્રાથમિકતા એ સરકારની કઈ હોવી જોઈએ એના ઉપર અમારો સીધો ઇશારો તમને છે કે સરકાર ભ્રષ્ટ સરકાર છે, જ્યાં પુલમાં, પરીક્ષામાં, મકાનમાં, રોડ રસ્તામાં ભ્રષ્ટાચારની માયાજાળ તમે બિછાવેલી છે. તમે મંદિર પણ નથી છોડ્યું. એટલા માટે વિચાર આવે છે કે સોળસો ને બત્રીસ કરોડ રૂપિયાનો વિકાસ તમે કોના ઘરનો કરવાના છો એ ગુજરાતની જનતાને પીરસજો બરાબર કે બત્રીસ સોળસો ને બત્રીસમાંથી કેટલી રકમ માતાજીના ચરણોમાં વિકાસના સ્વરૂપે દેખાવાની છે અને કેટલીક ભાજપાના આગેવાનના ઘરમાં વિકાસના નામે દેખાવાની છે.